નજર કરીએ આગળ સમાચારો પર, ત્યારે mehsanaમાં આવેલ ચવેલીનગરથી Manidhar city, Trimurti, Madhuram homes, Sun City તથા વસંત વિહાર સુધી આવવા જવાના જાહેર રસ્તા પરનું ગેરકાયદેસર દબાણ દૂર કરી નવેસરથી ગટર લાઇન, પીવાના પાણીની પાઇપલાઇન નખાઈ હતી. ત્યારબાદ નવીન રોડ કામ કરવા બાબતે સ્થાનિક રહીશોએ ઉગ્ર આંદોલન સાથે મહાનગરપાલિકાનો ઘેરાવ કર્યો હતો. ફ્લેશ બેનરો સાથે પોતાની પ્રાથમિક જરૂરિયાતો તથા માંગણીઓ સ્વીકારવા રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકા સમયે અનેક વખત લેખિતમાં રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિવારણ ન આવતા સોસાયટી વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં મહિલાઓ તથા પુરુષો એકઠા થઈ અને મહાનગરપાલિકાનો ઘેરાવો કર્યો હતો અને લેખિતમાં રજૂઆત કરી હતી.
હું ચૌધરી રમીલાબેન ગોવિંદભાઈ, મણિધર સિટીની રહેવાસી. અમારે ચાર પાંચ સોસાયટીઓ ભેગી છે, મધુરમ, ત્રિમૂર્તિ, મણિધર સિટી. તો અમારા રસ્તાનું કોઈ ઠેકાણું નથી, દબાણ વધારશે અને ગટર પા ગટરોનું કોઈ ઠેકાણું નથી, પાણીની પાઇપોનું ઠેકાણું નથી. તો કમિશનર સાહેબને નમ્ર વિનંતી કે બધું અમને કરીને આપું, એ જ મારી પ્રાર્થના એમને કરું છું. બસ.
બરોબર બરોબર. શું રજૂઆત હતી?
હું મધુરમ હોમ્સમાં રહું છું. મારું નામ પટેલ સ્વીટી જયમીનભાઈ છે. અમારી એવી રજૂઆત છે કે જે આગળના રસ્તા પર દબાણ છે એ દબાણ હટાવે અને ગટરની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે, એ બધી સમસ્યા દૂર કરે. અત્યારે રસ્તો ખોદેલો છે, કોઈ સાધન જઈ શકતું નથી, બાળકો સ્કૂલે નથી જઈ શકતા, કોઈ પણ આવી નથી શકતું સોસાયટીમાંથી. કચરાવાળાનો પણ પ્રોબ્લેમ છે, અત્યારે કચરાની ગાડી પણ નથી આવતી, તો બહુ તકલીફ પડે છે.
કેટલા સમયથી આ સમસ્યાથી ઝૂઝી?
આ
છેલ્લા ત્રણ વર્ષ.
છેલ્લા ત્રણ વર્ષથી છે સમસ્યા.
Reporter Wasim Mansuri, Chakrawat news, Mehsana.